Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. ભાઈ, આજે એક ચેલેન્જ કરવાના છે હું ને મારો ભાઈ, કલર ચેલેન્જ, કે એમાં અલગ અલગ કલર હોય, પાંચ દસ જે પણ હોય, અને એકબીજા માટે વસ્તુ એ કલર્સની લેવાની અને પછી ગિફ્ટ કરવાની એકબીજાને. તો જોઈએ છે હવે અમે કયા કલર સિલેક્ટ કરીએ છીએ. બટ એને હેડફોન જોઈએ છે, આઈફોનના હોય છે I think, એ તો એપલ કંપનીના, સોરી આઈફોનના, એપલ કંપનીના. તો એ હેડફોન એને જોઈએ છે, બહુ જ ટાઈમથી એને છે અને ત્રણ એક વર્ષથી મેં પણ એને કોઈ ગિફ્ટ નથી કર્યું, બર્થડે ગિફ્ટ કે કોઈ પણ એનિવર્સરી ગિફ્ટ કે કશું પણ નથી મોકલ્યું કે નથી આપ્યું, કેમ કે અહીંયા હોતો નથી અને એનું કહેવું એવું છે કે ત્યાં પૈસા મોકલવાનો કોઈ મતલબ નથી. તો એટલે મેં ડિસાઈડ કર્યું છે કે આ વખતે આવ્યો જ છે તો એને એ ગિફ્ટ કરીએ. તો જોઈએ છે ભાઈ આપણા બજેટમાં અને કેવી રીતે શું છે, ફાઇનાન્સથી લેવું છે તો થાય છે કે નથી થતું. તો એ બધી ગિફ્ટમાં હું એક આ પણ મૂકીશ. તો એના માટે આ વસ્તુ સરપ્રાઈઝ છે, એને ખબર નથી બિલકુલ, એને આઈડિયા નથી, થોડો બહુ કદાચ અંદાજો હોય એને, કેમ કે હું જ્યારે અમે લોકો ઇનોર્બિટ ગયા હતા ત્યારે મેં એને મતલબ થોડી એને હિન્ટ આવી ગઈ હતી, બટ હું એને આપીશ કે નહીં આપું એ એટલો એને આઈડિયા નથી. તો હવે જોઈએ છે શું થાય છે, કેવો સરપ્રાઈઝ થાય છે અને શું થાય છે. તો આપણે પાંચ દસ વસ્તુઓ એવી કંઈક લઈશું. પહેલાં તો બધી ફની વસ્તુઓ હશે કે શું કરીશું. હવે એ તો મારા માટે કંઈક વિચિત્ર જ બધું લેવાનો છે, સસ્તું સારું ને ટીકાઉ મતલબ. પણ હું વિચાર કરું છું કે હું કંઈક એક વસ્તુ આવી રાખું ને બીજી બધી ફની વસ્તુ રાખું. તો આપણે જોઈએ જ કે શું વસ્તુ હું એને આપી શકું. પણ આ તો મારે ડિસાઈડ જ હતું કે હું એ જ્યારે પણ હું જઈશ કેનેડા કે જ્યારે પણ આવશે ત્યારે હું એને એ ગિફ્ટ કરીશ. પણ એ આવી ગયો છે તો ચલો આપણે જઈએ. ક્રોમામાં જઉં છું અને ત્યાં જઈને પૂછીએ કે શું છે, શું કેવી રીતે, તો બધી પ્રોસેસ આપણે બધી જાણી લઈએ અને મળીએ થોડી વારમાં. તો ભાઈ અહીંયા તો નથી, સેન્ટર સ્ક્વેરમાં આવી હતી તો અહીંયા છે નહીં. તો હવે હું અહીંયાથી જઈ રહી છું ઇનોર્બિટ. તો આપણે ઇનોર્બિટમાં જોઈશું, કેમ કે અમે ઇનોર્બિટમાં ઓલરેડી જોઈ લીધા હતા. હવે જોઈએ છે, કેમ કે અહીંયા તો તમારે ઓર્ડર આપવા પડે, તો ઓર્ડર આપો પછી આવે, એમને એમ આવે એમ નથી. તો જોઈએ હવે ઇનોર્બિટમાં. ઇનોર્બિટમાં ભૂલી ગઈ છું કે કયા ફ્લોર પર ને શું હતું. તો હું જાઉં છું અત્યારે ઇનોર્બિટ અને ત્યાં જઈને એમને એક વખત પૂછી જોઈએ. ચલો અહીંયા રિલાયન્સમાં પૂછી જોઈએ. સો ભાઈ અહીંયા પણ નથી, તો આપણે એપલ સ્ટોર પર જ જવું પડશે હવે.
તો જઈએ એપલ સ્ટોર પર જ. કદાચ થોડો આ વિડીયો માટે મારે થોડું એફર્ટ લગાવવો પડશે, થોડી મજૂરી કરવી પડશે, બસ થોડુંક ભાગવું પડશે. It's okay, ભાઈ માટે બધું જ. તો એ મારા માટે બધું બહુ કરે છે. અને અમારા બેની બોન્ડિંગ એવી છે કે બોલી ના શકાય યાર. ફ્રેન્ડ છીએ, ભાઈ બહેન છીએ. હું એની માટે ક્યારેક એની માં છું, બાપ છું, મોટી છું એટલે. અને કોઈક વાર એ પણ મને સલાહો આપતો હોય છે લાઈફને લઈને. એ I think મારા કરતાં એ વધારે મેચ્યોર છે. તો અને આઈ લવ you <laughs> મારા ભાઈને, મતલબ આઈ લવ હિમ, મતલબ બહુ જ ક્યુટ છે આવો ભાઈ. I think ભાઈ નહીં, I think મારી બધી આખી ફેમિલી, મારા ડેડ, my mom, બધા બહુ જ ખાસ છે. આવા મેં તો કોઈના મમ્મી પપ્પા કે કોઈના ભાઈ કે એવું નથી જોયું. એ બધી સ્ટોરી હું તમને પછી કહીશ કે કેમ આટલા ખાસ છે અને શું છે. પહેલાં આપણે એપલ સ્ટોર જઈએ, ઇનઓર્બિટમાં મળીએ થોડી વારમાં. તો ભાઈ ઇનોર ઇનઓર્બિટ પહોંચી ગઈ છું. હવે આપણે ઉપર જઈએ અને ચેક કરીએ કે અહીંયા મળે છે કે નહીં. ઓકે, એપલ સ્ટોરમાં તો I think મળી જવું જોઈએ. તો ચલો હવે પહોંચીએ ઉપર ફટાફટ, કેમ કે બીજી બધી વસ્તુઓ પણ લેવાની છે, તો એ પણ કરીશું. ચલો મળીએ. તો ભાઈ આપણે લઈ લીધું છે હેડફોન. એનો વિડીયો નથી બનાવ્યો, કેમ કે મારી ઈચ્છા છે કે પહેલાં એ જોવે પછી બીજા બધા. તો એ લઈ લીધું છે અને ચેલેન્જની બધી વસ્તુઓ પણ લઈ લીધી છે કે એને દસેક વસ્તુ લીધી છે, દસ અગિયાર. તો બધી ફની ફની વસ્તુઓ છે. તો આ વિડીયોમાં તમને બહુ મજા આવશે. અને હા, એક મારા ફેન કોઈ મળી ગયા, સ્વીટ, બહુ જ ક્યુટ મેડમ હતા. એમણે મને ડેરી મિલ્ક આપી છે. So thank you so much તમારા પ્રેમ માટે, અને હું ચોક્કસથી ખાઈશ આને. Thank you so much આના માટે. અને બહુ જ ક્યુટ હતા, એમને મારા વિડીયોઝને એવું બહુ જ ગમે છે. So thank you so much ma'am, તમે આ ડેરી મિલ્ક મને ગિફ્ટ કરી. તો હવે આપણે ઘરે પ્રસ્થાન કરીએ. મેં છે ને આની નીચે એકદમ, સોરી, આની નીચે એકદમ હેડફોન એના મૂકી દીધા છે સરપ્રાઇઝલી, જે આપણે લાસ્ટમાં એને આપીશું અને એનું રિએક્શન આપણે રેકોર્ડ કરીશું કે રેકોર્ડ કરીશું કે કેવું છે.
ઓસમ જ હશે, કેમ કે એને એક્સપેક્ટ નથી કર્યું કે હું આવી રીતે કંઈક કરીશ. તો બધી વસ્તુઓ તો આપણે લઈ લીધી છે દસ અગિયાર. હવે એને કહીએ કે એ શોપિંગ કરે, અને જેવું એ શોપિંગ કરી લે, એ તો બ્લિંકિટથી જ કરશે I think. અને હું અહીંયા આવી હતી તો મેં ઓલરેડી લઈ લીધું બધું. તો હવે આપણે ઘરે પહોંચીએ ફટાફટ, એને કહું અને આ ચેલેન્જ આપણે પૂરો કરીએ અને મળીએ ઘરે. થોડી ભૂખ પણ લાગી છે. આજે જમવાનું ને એવું કદાચ મમ્મીના હાથમાં છે. આ થોડુંક આના ઉપર વાંદરું પડ્યું હતું ને, તો થોડુંક હલી ગયું છે, તો એ પણ મારે ફિટિંગ કરાવવા જવું છે. કરાવવા ગઈ હતી બટ હજી થયું નથી બરાબર, તો હું પાછી જઉં છું, થોડુંક ફિટિંગ કરાવી દઉં અને મળીએ આપણે ઘરે. ઓકે, ચડા. તો ભાઈ થોડું ઢીલું થઈ ગયું છે એટલે અમારા રામભાઈ છે, એમની જોડે જ હું મારું એક્ટિવાને બધું સરખું કરાવું છું. એમની શોપ છે. આ દશામાનું મંદિર છે અહીંયા, એનાથી અંદર આવવાનું, આ બાજુથી પણ અંદર અવાય. પહેલાં ત્યાં હતું, હવે અહીંયા છે એમની શોપ. તો એમને જ આ ફિટ કરી આપી હતું મને, અને પાછું આ ફિટ કર્યું છે. થોડું ઢીલું થઈ ગયું હતું એટલે પાછી આવી છું. સવારે કરીને ગઈ. થઈ ગયું પાક્કું ને? હા, આમ જતું રહેતું હતું, હવે નહીં થાય ને? ઓકે, બહુ સરસ ગાડીની સર્વિસ ને બધું કરે છે. આવજો. Thank you Rambhai. તો ભાઈ હું ઘરે આવી ગઈ છું અને એને અત્યારે નથી કહેવાનું. આ વિડીયોના એન્ડમાં, મતલબ આ ચેલેન્જ પતશે પછી એને કહીશ. તો આપણા બધા આપણા લોકોની વચ્ચે જ છે વાત, તમે કોઈને કહેતા નહીં. ફટાફટ ઉપર જાઉં અને એને કહું કે એ પણ વસ્તુઓ મંગાવી લે, વસ્તુઓ મંગાવી લે, પછી અમે ચેલેન્જ ચાલુ કરીશું, એકબીજાને વસ્તુઓ આપીશું અને છેલ્લે એનું ગિફ્ટ. તડા મળીએ. હેલો ફ્રેન્ડ્સ, તો મેં તમને કીધું હતું કે અમે ચેલેન્જ કરવાના છીએ, તો સ્ટાર્ટ કરીએ.
હમ સ્ટાર્ટ કરો.
પહેલો કલર ગ્રીન.
તો ચેલેન્જ શું છે એ તો કે.
હા, અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે કે બધા કલર્સ હોય, આઠ દસ કલર હોય, એ કલરની વસ્તુઓ એકબીજાને આપવાની ગિફ્ટ. તો અમે જોઈએ કે
અરે, આ આંખ કેમ આવી આમ સૂજેલી?
ઊંઘીને ઉઠે ને એટલે
આમ કાણી લાગે.
આડો છે એટલે થોડું કામ કર.
હા, પણ એ સાઈડ નો દરવાજો વધારે આવે છે, મારી સાઈડ નું શોલ્ડર ઓછું આવે છે આપડે. હા,
આ ફોન મારો છે, બ્લોગ મારો છે, તો મારી રીતે જ થશે બધું, જ્યાં હું સુંદર દેખાઈશ.
ફોન મારો છે, ફોન મારો છે.
તારો છે
તો કોણે આપ્યો તો તને?
તો એ તો પછી મારો થઈ ગયો ને ત્યાં આપ્યા પછી તો. जो तेरा है वो मेरा है और जो मेरा है वो मेरा ही है.
ચલ, ગ્રીન.
ચલો, પહેલા ગ્રીન કલર. યસ.
ગ્રીન શું લીધું તું, મને યાદ નથી.
તો ભાઈ, એકબીજાને વસ્તુ આપવાની કલર વાઇઝ અત્યારે બહુ જ આ ચાલે છે.
હા, મારું ગ્રીન, મારું ગ્રીન મળી ગયું.
One two.
હા.
ગ્રીન જ સૌથી નીચે.
હા, ચલ.
One two three. કૂતરા, તે તારા માટે મંગાવ્યું છે.
ના, હું ક્યાં પીવું છું સ્પ્રાઇટ?
મને કોઈ દિવસ પીતા જોઈ તે?
ઠંડી ઠંડી છે જો, મસ્ત.
હમણાં જ મંગાવ્યું છે એટલે મોદર વિદ્યા.
એ બી શુગર ફ્રી છે.
લે, બે વસ્તુ ગ્રીન.
અચ્છા, બે આપે, મેં કીધું એક જ હશે.
આમાં બી બધી બહુ છે.
હા, સારું છે.
એ તું પી ખાય છે ને
પણ આ શું છે?
એની જોડે જીવડું I think free છે. ના, બીજું કંઈક કલર વાળું છે, ખબર નહીં.
જીવડું નહીં.
એ કશાકનું લાગી ગયું.
તો મારું આ બે છે.
મારું આ છે ગ્રીન. અને એક તો પહેલા એણે મને કહી દીધું કે હું કલર બ્લાઇન્ડ બ્લાઇન્ડ છું.
કલર થોડો ખબર નહીં
કલર ડિફરન્ટ આવે ને કે મને પર્પલ મને પિંકમાં ખબર નહીં.
થોડું પેલું મજંટા પિંક ને પેલું.
મને એવું થતું હતું, મને મને ના થઈ ગયું. મેં તને કહેતું હતું તારે ઓરેન્જ ને યલો
હા, મેં કીધું ઓરેન્જ. ઓરેન્જ બે વાર કેમ કીધું?
બે વખત.
ના, યલો બે વાર કેમ કીધું મેં કીધું.
ચલો હવે બ્લુ.
હા, બ્લુ.
બ્લુ
હા, બ્લુ મળી ગયું. ટોયલેટ સાફ કરીશ.
તું જ કરજે.
આ બ્લુ નથી પમી.
બ્લુ છે,
આ બ્લુ નથી.
બ્લુ કહેવાય ગટુ. આ બ્લુ, આ બ્લુ છે ને એટલે એ બ્લુ એમ.
અચ્છા, આવું બી ચાલે. તો મેં કેમ આવું બધું જોતો હતો?
હા, લે બસ, આ બ્લુ તો ચાલે ને બે વસ્તુ.
હા, આ બ્લુ કહેવાય. જો આ, જો આ, જો આ, જો જો આ બે કલર બ્લુ છે.
મેં એટલે જ બે લીધા છે, હું પણ કલર બ્લાઇન્ડ છું.
ના, આ જો, આ જો.
તો આ નહીં ને, આ નહીં ને.
આ નહીં. હા, એ તું રાખ.
હટ, લે. કેટલો નાલાયક છે આ હાર્પિક. હટ. હવે કલર બ્રાઉન.
બ્રાઉન એટલે ચીકણી.
ચીકણી.
આ તને ગમશે.
One two three. એ મારું બી આવું જ હતું એક ચોકલેટ સિરમ છે. હા
અચ્છા, બે વસ્તુ આપી.
હા, મારે બધું, કેમ કે હું બી કલર બ્લાઇન્ડ છું. એક તો ચાલી જાય.
આ, અચ્છા, આ બ્રાઉન છે. આ બ્રાઉન, આ ગ્રીન છે.
આ છે ને બ્રાઉન. હા, લાય હવે તું એની એડ કરે છે.
નહીં, બતાવું છું બધાને કે હું કલર બ્લાઇન્ડ નથી થોડું.
પર્પલ મસ્ત કલર આવ્યો.
પર્પલ શું આપ્યું ને?
કેટલી વાર લાગે છે પિંક ને પર્પલ.
હા, એ બેમાં થોડું લોચો લાગે.
એને કેટલી વાર લાગે છે?
અચ્છા, આ જ છે કદાચ.
કદાચ.
હા, ખબર નહીં.
One two three. Toilet clean.
ના, આ વ્હાઈટ છે કે પિંક છે? આ વ્હાઈટ છે કદાચ, સોરી.
કશો વાંધો નહીં, લે આ. અને એક આ.
તે બી કર્યું ને, મેં હાર્પિક આપી તો તેને આપી.
પગડું કશું પર્પલ.
હા, એ જ ને, કશું મને બી નતું મળતું. આ વ્હાઈટ છે કદાચ આ.
કશો વાંધો નહીં. હવે યલો.
યલો.
મારા વાળ બરાબર લાગે ને? યલો વાળું તને બહુ ગમશે મારું.
યલો મારું આવ્યું શું?
તે મંગાવ્યું તો છે ને.
હા, મંગાવી આવ્યું ને.
આ રહ્યું તે અંદર, આ રહ્યું, મને કેવી રીતે ખબર પડે? આ યલો છે,
આની અંદર યલો છે, કેમ કે બતાવતું તું યલો. એ થોડી દવા.
યલો ગટુ.
હા, મેગી આપણે હમણાં બનાવીને ખાઈશું.
બીજું બી સરસ છે.
શું છે? મેંગો
બુબા, બુબા ટી, બોબા.
બોબાટી. હા, જો અંદર યલો છે.
આને બી યલો ના કહેવાય.
યલો જ કહેવાય આ.
આને પેલો કયો?
ભાઈ પમી, એમાં તો યલો જ બતાવતું હતું.
હા, ઠીક છે. હા, શું છે?
આ માથું ધોવે ને?
ગૂંચ કાઢવાનું તો
ના ના, આનાથી માથું ધોવાનું.
આની અંદર શેમ્પુ નાખે.
હા, શેમ્પુ નાખીને આમ સ્ક્રબ કરવાનું.
આ મતલબ કેનેડા વાળા ચોચલા આનાથી મારી
અમે આને આનાથી જ, હું મારું આનાથી જ માથું ધોવું છું ને.
એ બધું એના માટે જ લાગે છે. લે,
ના ના ના, તારા માટે છે.
મેં આ બે વસ્તુ આપી.
મેં આ આપ્યું છે, યલો જ છે મારું બી. મારું થોડું તડકતું ભડકતું યલો જ છે. જો પામી, કેવું દેખાય છે?
એ ગઈ, આમાં દેખાય છે. લે,
અચ્છા, રિયલમાં અલગ પેલું એ દેખાય છે. આ શું કહેવાય?
પેલો કયો કલર કહેવાય? પેલો લાઇટમાં અંધારામાં એ દેખાય ભાઈ, એને શું કહેવાય તમે લોકો કહેજો.
હા
હવે બ્લેક.
હા, તને ગમશે.
બધું મને ગમે એ તું બોલે છે. ચાલ,
ડાયરી તારી
મને કોઈ દિવસ તો લગતા જોઈ છે.
ડેલી શું કરે છે? વ્લોગ વ્લોગ ને બધું લખજે ને આમાં, સબસ્ક્રાઈબર ના નામ કેટલા ને કેટલા આપવાના લેવાના. ડાયરી આપું છું ભાઈ, આ બહુ કામની.
આ મારા પરફ્યુમ વાપરે છે એટલે એને એક પરફ્યુમ મતલબ ડીઓ આપ્યું છે.
इंडिया में क्या चल रहा है? फॉग चल रहा है.
ફોગ ચલ.
ને મારા ડાયરી.
અને આ અને આ એક શું?
ચીલી.
Thank you.
Diary સારી છે.
પિંક.
પિંક શું છે?
છોકરીઓની કેટલી વસ્તુ હોય યાર, આ કેવી ડફોડ જેવી વસ્તુ લાગે, પણ આવી જ વસ્તુઓ હોય.
આ શું?
આ ચેલેન્જમાં લેવી. કલર બ્લાઇન્ડ.
મારી.
હા,
હા, પર્પલ થઈ ગયું ને? ના.
પર્પલ.
ના, નહીં.
હા, થઈ ગયું ને, આ થઈ ગયું ને પર્પલ. તે આ મને આપ્યું એની જગ્યાએ.
હા.
Pink. One two three. હો ગટુ, મેં આ મૂકી દીધું, બોલ.
ક્યાં?
મેં આ લીધું તું, પછી આ મૂકી દીધું.
મેં સ્ક્રબ
અને બીજું આ છે.
સ્ક્રબ કર.
એના પગ બહુ એ છે.
હારા છે મારા, પહેલી વાર હારા છે.
અને જ્યાં હોય ત્યાં નેલ કટર, નેલ કટર આપ ને, નેલ કટર આપ ને. અને મારું ગઈ વખતે તો નેલ કટર તોડ નાખ્યું હતું.
હા, એ એ હું એ હું કેનેડામાં બી કરું જ છું નેલ કટર આપને.
હા, લે. હવે
હવે
ઓરેન્જ.
ઓરેન્જ આઈએ. રેડી?
યા.
સંતૂર સંતૂર. બેવની ચોઈસ સેમ.
હું તારા તારું નામ નામ ના લીધે લીધું મેં.
સંતૂર સંતૂર. મેં બી એટલે જ લીધું. સંતૂર સંતૂર.
બહુ સાબુ થઈ ગયા, એક મહિનાના સાબુ આવી.
એક મહિનાનું મમ્મી ત્યાં બાજુ વાળાને બી બે ત્રણ મોકલાવી છે.
મમ્મી આલ્યું આપે.
સંતૂર બેવના સેમ.
મને એવું તું સંતુર મમ્મી સમજીને લાવ્યો છે. સંતુર મમ્મી નાની નાની, એમાં એડમાં એવું બતાવે છે ને.
ના ના.
સેમ જ છે. હા, પણ આપણે લે આ બીજું બે લાવું છું ને.
હમ સેમ. ઓ.
રેડ.
આવો. રેડી?
રેડ. ઓ, કેટલો ક્યુટ છે તું. Thank you.
આ મારું ગિફ્ટ બેસ્ટ
Red chilli.
છે. હું બી આજ લેવાનો હતો.
અને આ તે મને આપ્યું તો મારે પણ આનવાનું બને ને, તો મેં પણ.
પોતે લઈને આવી જાય કે મેં લાયા તો કરતી હતી. તો હું ક્લીન કરીશ અહીંયા બે.
યસ, તું બહુ ગંદુ કરે છે. અને હવે વ્હાઈટ લાસ્ટ.
વ્હાઈટ થોડી.
તો ગોલ્ડ છે જ નહીં ગટુ.
ગોલ્ડ રહ્યું ને? ગોલ્ડ છે.
ગોલ્ડ કલર જ નથી કીધું.
છે જો.
ગોલ્ડ કલર જ નહીં, કોફી કલર હતો.
તો ક્યાં છે કોફી કલર?
કોફી કલર થઈ ગયો ને?
ના, નહીં થયો ને, આ તો બ્રાઉન છે.
હા, એ જ બ્રાઉન કલર એમ.
કોફી છે લી, ગોલ્ડ છે જો.
નથી, પતી ગયું મારું તો, છેલ્લું છે મારું.
હા, કઈ નહીં, એક્સ્ટ્રા લઈ લે.
ઓ thank you.
Gold gold હતું પણ અંદર એક તો બી કલર
કલર બ્લાઇન્ડ નહીં, એ જ કરી નાખ્યું ને વ્હાઈટ.
ને વ્હાઈટ બી હતું લે.
હા તો વ્હાઈટ જ ને, અરે વ્હાઈટ. તાર માસ્ક જોઈતું હતું ને?
હા, માસ્ક છે મારી એની માટે કોલગેટ.
કોલગેટ શું વિચારીને આપી દે?
આમાં તે મૂક્યું પાછું નહીં બોક્સ તે મૂક્યું
ના, કઈ ગયું? ઓકે લે આ તારું.
મારું માસ્ક.
હવે વ્હાઈટ કલર, વ્હાઈટ નહીં, કલર બ્લાઇન્ડ કઈ છે? બ્લુમાં હાલવાનું હતું, પણ પછી મેં કીધું વ્હાઈટમાં આપું કે બ્લુમાં આપું, ખબર નહીં પડી મને, સોરી. આ વ્હાઈટમાં આપવાનું હતું, બ્લુમાં આપવાનું હતું?
આ તો એટલે જ બધું કરીને આપવા માટે ચાલાક
લે, એટલે એમાં ફૂલ તૂટી જશે. હવે એમાં ફૂલ તૂટી જશે. બીજો પેલો કલર હતો, સ્કાય એવો કઈ કલર હતો.
ગાંડા જેવું હું કામ લીધું પણ આ પણ હું કામ લીધું આ?
પાછું નહીં હલાય. હા, હવે મારી જોડે છે ઓલરેડી. મેં ખોલ્યું નહીં, મેં કીધું એટલે કે ખોલી નાખું, મેં કીધું હટ, ખોલતો ના. મેં કીધું ખોલવાના તો પૈસા લઈએ છે, મેં કીધું પૈસા લઈએ છે. બહુ ટાઈમથી તને જોઈતું હતું ને.
આ કેટલા એક વર્ષથી જોતું હતું મારે, પણ મારી પાસે પડ્યા છે બે ત્રણ હેડફોન, એટલે હું નતો લેતો.
મગજ ના ખરાબ કરતું આવું બધું બોલીને, બહુ મોંઘું છે.
એટલે જ મોંઘું છે ને, એટલે જ નતો લેતો.
હાલા, મેં બોસનું બી વિચાર્યું હતું, પણ મેં કીધું એ તો બધા હશે એમ કીધું.
ગઈ ગયા વર્ષે આવ્યો હતો બોસનું હતું મારી પાસે, આપી દીધું.
પણ મેં તને ત્રણ ચાર વર્ષથી બર્થડે ગિફ્ટ કે કંઈ આપ્યું નહીં ને, એટલે.
હા, એ ખામટું બધું નિપટાઈ દીધું.
ચલો ઓપન તો કર.
બર્થડે ગિફ્ટ મેં કોઈ દિવસ માંગ્યું નથી. મારે માંગવાની માંગવાની જરૂર નથી પડી કોઈ દિવસ.
વગર માંગે જ આપી દીધું છે.
એ મગર માંગે જ આપી દે, વરસ બે વરસ પછી પણ આવે છે ગિફ્ટ.
ના, અહીંયા હતો તો હું તને દર વખતે આપતી હતી, જૂઠું નહીં.
હા, દર વર્ષે કઈ ને કઈ મને આપતી હતી. એને બધા ગિફ્ટ
હા ભાઈ, કોલ આવી ગયો તે, સોરી. ચલો ઓપન કરશે, અનબોક્સિંગ.
તો મારું વ્હાઈટ અને વ્હાઈટ વાળું આપ્યું ને તે,
હા, બે ભાઈ માસ્ક માસ્ક આપ્યું ને.
તો આ મારું વ્હાઈટ વાળું સરપ્રાઈઝ બર્થડે ગિફ્ટ કહેવાય કે શું કહેવાય આ તારું આનું?
હા, બર્થડે ગિફ્ટ જ ને, તારું બી બર્થડે ગયો જ ને હમણાં.
બર્થડે ગિફ્ટ
કેમ કે હવે ખબર નહીં તું ક્યારે આવીશ શું.
નાઇસ. હવે આઈશ કેનેડિયન, હવે હવે કેનેડિયન બની આવીશ.
ના, હવે ના આવતું, વાંધો ને બહુ.
Hey guys, how are you? No talking Gujarati.
અને ગુજરાતી બરાબર આવડતું નહીં, એમાંય ફંબલ્યો છે, એમાંય કેટલા ફંબલ મારે. ના, વાર નહીં યાર
મારા તો જો હા સાવડી જેવા છે.
તારા તો. ચલ ઠીક છે, ગંદન છે. પેલા કટ હા, છે.
પકડ નીચેથી. મેન આનું આ ફીલ છે.
નેટફ્લિક્સનું આટલા દિવસ આટલા દિવસ નેટફ્લિક્સ જોયું છે ને, તો એ જ મારા મ્યુઝિક વાગે છે. ટટન ટટન ટટન.
ઓ ભાઈ,
ઓ ભાઈ સાહેબ,
ખતરનાક હેવી છે આ તો.
તું કટુ કસા બહાના ના કરતો ના.
કેટલું હેવી છે જો.
કલર બરાબર છે ને?
હા, એક નંબર.
મેં કીધું તું મેલું કરીશ ને એટલે જ આ કલર. અલે, આ તૂટેલો છે? અચ્છા, એનો કવર છે.
ના ના.
મેં કીધું સાલાનો માલ છે. કલર એક પેલો હતો, સ્કાય બ્લુ કલર હોય ને એવો હતો.
હમ
પછી મેં કીધું ના, એ એકદમ છોકરી ટાઈપનો લાગતો હતો. પછી ઓરેન્જ હતો, પછી પેલો સિલ્વર ટાઈપનો આવે ને એવો હતો.
હમ
પછી સિલ્વર બી મેં કીધું એવો જ લાગશે, મેલો થઈ જાય, મતલબ ગંદુ જલ્દી થઈ જાય. આ તું
આ કવર મેલું ના થાય.
હા. ઓ ભાઈ સાહેબ, અચ્છા, એવું જ આવે. અચ્છા, એનું પેલું છે કપ. મને કાનમાં વાગ્યું છે પેલું.
સખન કર્યું તારે.
એટલું કશું સંભળાતું જ નહીં હતું.
નોઈઝ કેન્સલેશન આવે, સંભળાય છે મારો અવાજ?
હા, પણ એકદમ એ નહીં, આજુબાજુનો બધો અવાજ એ થઈ ગયો.
નોઈઝ કેન્સલેશન આવે એકદમ ના થાય.
હા, જો આ પંખાનો અવાજ બવાજ બધું જતું રહ્યું હે ને.
હમ
હું બી બોલતી આવીશ તો દૂરથી બોલતી હોય ને એવું લાગે.
ના, તારો અવાજ ક્લીન થઈ ગયો.
હા, આ બધું હા જતી રહી.
નોઈઝ બધી જે હતી એ બંધ થઈ ગઈ.
આમાં વાત બી થાય ગટુ ફોનમાં?
હા, વાત બી થાય, બધું થાય. યસ. તો ગાઈઝ, એપલના હેડફોન હેડફોન બહુ મોંઘા છે, બહુ બહુ મોંઘા છે, બહુ જ મોંઘા છે.
બે ત્રણ જગ્યાએ ફરી.
કલર બહુ મસ્ત છે.
મસ્ત છે ને? મેં કીધું આને કલર ગમશે કે નહીં.
હમ
હું ત્યાં શોપ ઉપર એ જ અડધો કલાક તો મારે એમાં જ બગડ્યો એના માટે. તને આઈડિયા હતો કે આપશે?
ના, બિલકુલ ના.
મને એવું લાગતું હતું કે તને એવું લાગ્યું છે કે હું આપીશ એમ. એટલે મેં વિચાર કર્યો હતો કે આપવા છે, કંઈક આપવું છે એમ, પણ તને જે યુઝફુલ હોય, તને ગમે એવું.
ના ના, તું વિચાર્યું ના. હું તો વિચારતો જ નથી એને.
બુદ્ધિ થોડી કરે છે.
ના, બધું છે.
You like it? You happy?
કહેવાનો મતલબ હું એટલે નથી વિચારતો કેમ કે બધું છે આ મારી પાસે, શું લઉં? ટાઈમ મળશે તો આ બી લઈ જ લે. કહેવાનો મતલબ એટલું કે આમ કોઈ આપે એ બહુ એક્સાઇટેડ કહેવાય.
પણ જાતે લઈએ ને કોઈ આપે ને ગટુ. હા, કેમ કે આપણા પૈસા ના ગયા હોય ને એમાં.
કેમ કે આ વર્ષે ગિફ્ટ તો કોઈ આપ્યું જ નથી, કેમ કે નિકિતાએ બી નિકિતાએ બી મને ટિકિટ કરી, એ મારી ગિફ્ટ હતી.
ઓકે, અહીંયા
આવા જવાની ઇન્ડિયાની ટિકિટ કરી, એ ગિફ્ટ મારા માટે એમ. એટલે અમે બી પૈસા ખર્ચા નહીં, કેમ કે અમે બી બહુ પૈસા બચાવીએ છીએ. પહેલાં હું બધું ધ્યાન નતો આપતો પૈસા બચાવવાનું અને સેવિંગ કરવાનું આવું, તો સેવિંગ કરવાનું આવું બધું હું ધ્યાન નતો આપતો પહેલા, દિમાગ નતું એટલે.
આ નીકળે. ઓ હા, મારામાં નીકળે છે. બહુ બધું છે.
બટ હવે લગ્ન કર્યા પછી સેવિંગ ને એવું બધું બહુ ધ્યાન આપું છું.
મોટા થઈ ગયું, મોટા થઈ
કંઈ બી ખરીદો એટલે એનું બી પ્લાનિંગ કરવું કે ભાઈ કઈ વસ્તુ શું કહેવાય હજાર પાંચસો ડોલરનું હોય તો એવું પ્લાનિંગ કરીએ અમે કે ભાઈ આટલું પે ભેગા કરીએ, આટલું પે ભેગું થાય પછી એનું ખરીદી કરીશ.
ભેગા કરીએ.
કેમ કે બધા એવું વિચારતા કે ફોરેન કન્ટ્રીમાં રહેવું બહુ ઇઝી છે, પણ ઇઝી નથી, બહુ બહુ ટફ વસ્તુ છે.
ઈજી નહીં હે.
બોલવું દેખાય અને ગ્રાઉન્ડ રિયાલિટી બહુ અલગ વસ્તુ છે, પણ મજા આવે.
એ એ બધી વસ્તુઓ પણ એ ત્યાં બતાવશે કે ક્યાં ત્યાં કે
હમ હું બી હું તમને બતાવીશ કેનેડાની વસ્તુઓ જલ્દી.
તમારા લોકોને જોવું છે ને કે ભાઈ ત્યાં કેવી રીતે રહે છે, શું કરે છે, જોબ કેવી છે અને ત્યાં કેવું કેવું બધું.
હમ ગ્રીવાબેન મને દર વખતે કહે છે બનાય બ્લોગ બનાય, પણ મારે શું ટાઈમિંગ ને થોડું અહીંયા પ્રાઇવેસીનું બહુ બહુ ધ્યાન રાખવું પડે એ બધાનું, આજુબાજુવાળાનું કશું બી શૂટ કરતા તો પ્રાઇવેસી ને બધું બહુ સીન હોય, કોઈનું બધું બહુ રૂલ્સ રેગ્યુલેશન બી છે, બધા કરતા હોય છે, પણ આપણે શું થોડું ડરી ડરીને કરીએ ને, આપણું બી ફર્સ્ટ ટાઈમ કરતા હોય, આપણને બી નોલેજ ના હોય ખબર.
એને બિચારાને ટાઈમિંગનો બહુ પ્રોબ્લેમ, કોઈનું શૂટ ના કરાય ને એ બધું હોય. હમ તો ભાઈ અમારું આ ચેલેન્જ કેવું લાગ્યું એકબીજાને ગિફ્ટ આપવા, કહેજો તમે લોકો, કમેન્ટ કરજો.
યસ, કમેન્ટ કરજો અને ટ્રાય કરજો છે.
હજી હજી એ બાર તારીખ સુધી છે, તો કંઈક આઈડિયા આપજો કે અમે શું નવું કરીએ તો એ કરીશું.
હા, યસ,
અને
ને તમે બી તમારા સિસ્ટર અને બ્રધર સાથે, મમ્મી પપ્પા સાથે આ ચેલેન્જ કરો.
હા, એ લોકો સાથે કરજો,
થોડું શું હેપી માહોલ થાય ઘરમાં, થોડું વધારે ગુલો મિલો અને થોડું વધારે એકબીજાની ચોઈસો.
ખબર પડે એકબીજાની પસંદ ના પસંદ.
હા, મોસ્ટ ઓફ અમારી વસ્તુઓ સેમ જ છે.
હા
એને બી એને બી ક્લિનિંગ આપ્યું, મેં બી ક્લિનિંગ આપ્યું, એને બી થમ્સઅપ. મને થમ્સઅપ બહુ જ ગમે છે, હું પીવું.
હા.
હવે હું થોડી
તો ભાઈ લાઇટ જતી રહી હતી એટલે વિડીયો કટ થઈ ગયો હતો, પણ આ બધી વસ્તુઓ છે અમે એકબીજાને આપી છે, જોઈ લો તમે.
એમાંથી હું મારી થમ્સઅપ ખોલ દઉં.
સારું, તો કેવો રહ્યો ચેલેન્જ?
એક નંબર એકદમ એક નંબર.
એક નંબર ને? તો હું કહું ને કરવાનું હવે એની પાછળ કંઈક હોય, રહસ્ય હોય.
હું તો કંટાળતો, મેં શું બધું ઓર્ડર કરું, કલાક થયો મને બધું ઓર્ડર કરતા.
મેં ક્યારનું વિચાર્યું તું આ કે આવી રીતે જ આ કરીશ એમ.
જોડે જોડે મારા જોડે બી કઈ ખર્ચો કરાય.
સ્ક્રિપ્ટ લખાતી હતી. મેં નહીં કર્યો હોશિયાર ચંદ?
હા, તે કર્યું, પણ તે તો ડબલ ડબલ આપ્યું.
તો કલર બ્લાઇન્ડ કીધું તો ખરું.
ડબલ ડબલ હું કામ આપ્યું બધું? અચ્છા, એવું મિસ્ટેક ના થઈ જાય.
હા, કઈ મિસ્ટેક ના થાય. પેલું બે આપવાનું હતું ને, આલવાનું હતું ને,
અચ્છા અચ્છા.
હેડફોન આલવાના હતા, એટલે બધા બધી વસ્તુ બે લેવી પડે. મારે તો ડબલ ખર્ચો થયો. સારું, ચલો હવે કહી દો tata bye bye.
Bye guys, તમે બી કરો આ ચેલેન્જ, ઘરવાળાઓ જોડે કદાચ મળી જાય કઈ.
હમ સારી વસ્તુ. Okay, Chess.
Cheers guys.
Video ગમ
Taste the thumbs up. Thank you for sponsor.
ઓય, નથી સ્પોન્સર્ડ. એક આલીશ ને, મારો વિડીયો સ્પોન્સરશીપમાં જતો રહેશે. ગધાડા, સૌથી સૌથી મોંઘો વિડીયો આ છે.
બધા બધા Apple sponsor.
એ વંતા, વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
Sponsor by Mangu.
Tata, bye bye.